And uh, play with passion, compete with honor, and always give your best. Okay. So best of luck, best wishes, and last, I'm thankful to our event uh, coordinators, sports in charge, as a sir, and each and every uh, staff members and students who directly and indirectly uh, involved to make this celebration successful. And uh, last but not least, our participant. So thank you. Now we uh, we are uh, moving. હું એઝ અ દાદુભાઈ આસિસ્ટન્ટ પ્રોફેસર એઝ અ સ્પોર્ટ ઇન્ચાર્જ આજ રોજના અમે ખેલો એલડીસીપી થ્રી ફેસ્ટિવલ રૂપે એલડીસીપીમાં એક પ્રોગ્રામ અરેન્જ કરેલો છે તેમાં ઇન્ડોર આઉટડોરની ગેમો અરેન્જ કરેલી છે જેવી કે ફૂટબોલ ક્રિકેટ છે ખો કબડ્ડી જેવી ચેસ કેરમ જેવી આયોજન કરેલું છે ગર્લ્સ માટે સ્પેશિયલ ખો જેવી ગેમોનું આયોજન કરેલું છે અને એ માટે બધા સ્ટુડન્ટપૂર્વક ભાગ લીધેલો છે અને બધા ઉત્સાહિત રીતે છે જેનો આજે શરૂઆત કરી રહેલા છે એલડીસીપી ફેસ્ટિવલ ખેલો